વાસ્તુશાસ્ત્રમાં કેટલાક એવા ઉપાયો છે કે જે નિયમિતપણે પાલન કરવામાં આવે તો જીવનની સમસ્યા આપમેળે ઉકેલાઈ જાય. જેમાંથી કેટલાક વાસ્તુ ઉપાયો સ્નાનને લઈને પણ છે. જેમાંથી એક વસ્તુ એવી છે જેને નહાવાના પાણીમાં ભેળવી દો તો બધી સમસ્યા થઈ જશે દૂર. કેવી રીતે એ જ વિચારી રહ્યા છો ને? ચાલો જાણીએ. પાણીમાં હળદર મિક્સ કરીને સ્નાન કરવું એક નાનો પણ અસરકારક જ્યોતિષ ઉપાય છે, જે ગ્રહોની સ્થિતિને સંતુલિત કરીને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદ કરે છે. જો તે દરરોજ અથવા નિયમિતપણે કરવામાં આવે તો જીવનની ઘણી સમસ્યાઓ આપમેળે ઉકેલાવા લાગે છે. જ્યોતિષશાસ્ત્રમાં એવા ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે જેને યોગ્ય રીતે કરવામાં આવે તો જીવનની પરેશાનીઓ ધીરે ધીરે ઓછી થવા લાગે છે. એવો જ એક ઉપાય છે હળદરથી સ્નાન કરવું. હળદર માત્ર મસાલો જ નથી, પરંતુ એને એક શુભ અને ઉર્જાવાન તત્વના રૂપમાં માનવામાં આવે છે. જો રોજ નહાવાના પાણીમાં હળદર ભેળવીને સ્નાન કરવામાં આવે છે તો જીવનમાં ઘણા બદલાવ જોવા મળે છે. જીવનમાં તણાવ અને અવરોધો કેમ આવે છે? દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ સમયે મુશ્કેલ સમયનો સામનો કરવો પડે છે. ઘણી વખત આપણે સખત મહેનત કરીએ છીએ, પરંતુ સારા પરિણામ મળતા નથી. તેનું કારણ આપણા ગ્રહોનું અસંતુલન છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં કોઈ ગ્રહ નબળો હોય અથવા તેની સ્થિતિ સારી ન હોય તો તે જીવનના દરેક પાસાને અસર કરે છે, પછી ભલે તે પૈસા હોય, સ્વાસ્થ્ય હોય કે સંબંધો હોય. જ્યોતિષશાસ્ત્ર સાથે હળદરનો શું સંબંધ છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર હળદરનો સંબંધ ગુરુ ગ્રહ સાથે છે. ગુરુ ગ્રહ ભાગ્ય, શિક્ષણ, સુખ, વૈવાહિક જીવન અને નાણાકીય સ્થિતિ સાથે સંકળાયેલો છે. જ્યારે ગુરુ નબળો હોય છે ત્યારે જીવનમાં પ્રગતિ અટકી જાય છે, માનસિક તણાવ વધે છે અને નાણાકીય સંકટ રહે છે. હળદરનો પીળો રંગ ગુરુ અને સૂર્યની શુભ ઉર્જાને આકર્ષે છે. તેથી હળદરને શુભ અને શક્તિશાળી માનવામાં આવે છે. હળદરથી સ્નાન કરવાથી શું ફાયદો થાય છે? નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હળદરમાં શુદ્ધિકરણ તત્વો હોય છે. જ્યારે તમે હળદર ઉમેરીને સ્નાન કરો છો ત્યારે શરીરની નકારાત્મકતા તેમજ પર્યાવરણ પણ ઘટે છે. આ ઉપાય એવા લોકો માટે ખૂબ જ સારો છે કે જેઓ ઘણીવાર થાકેલા, ગુસ્સે થયેલા અથવા બેચેન અનુભવે છે. નસીબ ચમકે છે અને પૈસા મળે છે. જો તમે સખત મહેનત પછી પણ પરિણામ ન મળી રહ્યું હોય અને નોકરી કે વ્યવસાયમાં અવરોધોનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમારે હળદરથી સ્નાન કરવું જોઈએ. આ ઉપાય ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે અને અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા વધારે છે. મનને શાંતિ મળે છે. ત્વચા અને સ્વાસ્થ્યને ફાયદો થાય છે. હળદરમાં એન્ટિસેપ્ટિક ગુણધર્મો હોય છે જે ત્વચાને શુદ્ધ કરે છે, ખીલ, ફોલ્લીઓ અને ખંજવાળ જેવી સમસ્યાઓ ઘટાડે છે. આ સાથે આ ઉપાય શુક્ર અને ચંદ્ર સંબંધિત રોગોને શાંત કરવામાં પણ મદદ કરે છે.
જો તમને એવો વિચાર આવતો હોય કે મારું તો સારું થાય પણ સાથે સાથે સમગ્ર દુનિયાનું સારું થાય, તો સમજવું કે તમારો ગુરુ ગ્રહ પાવરફુલ છે. અને તમને એવું લાગે કે દુનિયાનું જે થવું હોય થાય, પણ હું મારું જ જે ધારું કરું, તો સમજવું ક્યાંક ને ક્યાંક તમારો ગુરુ નબળો છે. ગુરુનો અર્થ એ છે કે રાજા સમાન લોકો પણ એની પાસે સલાહ લેવા આવે છે. ગુરુનો સમાન એ છે કે સૌથી ઊંચું જે સ્થાન છે એ ગુરુને પ્રાપ્ત થાય છે. ગુરુ ગ્રહ જેનો પાવરફુલ હોય એ ક્યાંક ને ક્યાંક વિશેષ સન્માનને પ્રાપ્ત કરી શકે છે. આજે આપણે જાણીએ કે હળદર થકી સરળ ઉપાય કરવાથી પણ ગુરુ ગ્રહની કૃપા આપણા જીવનમાં વિશેષ બની રહે છે. જ્યારે તમે સ્નાન કરવા બેસો ત્યારે ડોલની અંદર ચપટી ભરી અને હળદર બદરાવો અને સ્નાન કરો. ઓમ ગુરવે નમઃ, ઓમ ગુરવે નમઃ આ મંત્ર મનમાં સતત રટણ કરો અને સ્નાન કરવામાં આવે તો અવશ્ય ગુરુગ્રહ તમારો કુંડલીમાં મજબૂત બને છે. ગુરુ મજબૂત બનવાથી તમે આપોઆપ દુનિયાનું સારું વિચારશો, કોઈના વિશે ખરાબ વિચાર તમને આવશે નહીં. જો એન્ટીબાયોટિક ગુણ હોવાથી હળદરની અંદર નેગેટિવ તત્વ આ સ્નાન કરવાથી દૂર થાય છે અને તમારી વિચાર શૈલી ક્યાંક ને ક્યાંક ગુરુ એટલે મોટી થાય છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે. પરંતુ વાસ્તુને લગતો આ જબરદસ્ત ઉપાય અને આ વિડીયો આપ વધુમાં વધુ લાઇક કરો અને તેને વધુમાં વધુ શેર પણ કરો, જેથી કરીને બીજા લોકો સુધી પણ આ મહત્વની જાણકારી પહોંચી શકે. નમસ્કાર.